વડોદરા ખાતે ગણેશોત્સવના મંગળમય પ્રારંભ વચ્ચે પરંપરા અનુસાર વડોદરાના રાજવી પરિવારના ગણપતિને પાલખીમાં બિરાજમાન કરીને લક્ષ્મી વિલાસ પેલેસમાં સ્થાપના કરવામાં આવી વડોદરામાં છેલ્લા એકસો ત્રીસથી વધુ વર્ષો કરતાં વધારે સમયથી વડોદરાના રાજવી પરિવાર દ્વારા ગણેશોત્સવ વખતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે ત્યારે પારંપરિક શાસ્ત્રોતક વિધિ અનુસાર રાજમહેલના ગણપતિની સવારી નીકળી હતી જેના પરંપરા પ્રમાણે સલામી પણ આપવામાં આવી હતી ત્યારે ગણેશજીને રાજમહેલ ખાતે આવી પહોંચ્યા હતા ત્યારે રાજમહેલના દરબાર હોલમાં ખાસ પૂજા વિધિ પણ કરવામાં આવી હતી ત્યારે પાલખીમાં વર્ષોથી શ્રીજીને બિરાજમાન કરવામાં આવતા હોય છે તે જ શણગારેલી પાલખીમાં બિરાજમાન કરીને ગણપતિને રાજમહેલમાં લાવવામાં આવે છે ત્યારે સંગીતની સુરાવલીઓ વચ્ચે ગણેશજીની પ્રતિમા લાવવામાં આવતી હોય છે ત્યારે ગાયક સમયમાં ગણેશજીની મૂર્તિને ઇન્દુમતી પેલેસમાં બિરાજમાન કરવામાં આવતી હતી જોકે સમય બદલાતા શ્રીજીની પ્રતિમાને લક્ષ્મીવિલાસ પેલેસના દરબાર હોલમાં બિરાજમાન કરવામાં આવી હતી અહીંયા પેલેસની અંદર જે પૂજાઓ થાય છે એ પૂજાઓમાં હું ત્રણ વર્ષથી સેવા આપું છું મૂર્તિ અહીંયા ભગવાન ગણેશજી તો ઘણા બધા વર્ષોથી બિરાજમાન થાય છે કાશીના પંડિતો દ્વારા એ મૂર્તિનું નિર્માણ એટલે મૂર્તિ કેવી હોવી જોઈએ એ કાશીના પંડિતો દ્વારા બતાવવામાં આવ્યું છે ત્યારથી એની એ જ મૂર્તિની સ્થાપના અને એ પરંપરા મુજબ એ જ ચાલી રહી છે અને એ જ મારે પણ આગળ વધવાની છે ઓગણીસો ઓગણચાલીસથી થી બનાવતા આવેલા છે અમારા પિતાશ્રી આ મૂર્તિ બનાવતા હતા અને ત્યારબાદ તેમને ગુજરી ગયા પછી અમે લાલસિંહ માનસિંહ પ્રદીપ અને અમારા મંગેશભાઈ એવી રીતે આ ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે અખત રીતના દિવસે એનો પાટલો અમારા ચૌહારના સ્ટુડિયોમાં આવી જાય છે એની પૂજા અર્ચા થયા બાદ અમે ત્રીસ દિવસની અંદર આ ગણેશજીની પ્રતિમા અમે બનાવ બનાવવાનું થઈ જાય છે પૂરું અને એ થઈ ગયા પછી આજે ગણેશજીની મૂર્તિ આજે આજે ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થીના દિવસે સવારના સાડા નવ વાગે પાલખી વડોદરા શહેરની અંદર આવેલા ચવાના સ્ટુડિયો ખંડેરાવ માર્કેટની સામે આવી ગઈ હતી અને ત્યારબાદ દસ વાગ્યાથી ત્યાં ગણેશજીની મૂર્તિ પાલખીમાં મૂકવામાં આવી હતી અને વાસ વાસ્તે આજે વડોદરા શહેરની અંદરના રાજમેર રોડ ઉપરથી સીધા રાજમેર રોડ ઉપરથી સીધા લક્ષ્મી પેલેસની અંદર આજે મૂર્તિ આવી ગઈ હતી અને બરાબર સાડા દસ અગિયારના સુમારાની અંદર દરબાર હોલની અંદર આ ગણેશ મૃતિમાં મૂકવામાં આવેલી છે અને થોડી વારની અંદર આ ગણેશજીની મૂર્તિને આભૂષણો ચઢાવવામાં આવશે જેને કે સોનાના હાર ત્રિશુ સોનાના પરશુ એ હમણાં અડધો કલાકમાં અમે લગાડીશું અને ત્યારબાદ જે સજાવટ કરવામાં આવેલી છે મૂર્તિનું ડેકોરેશન કરવામાં આવેલું છે તે થોડી વારમાં ત્યાં મૂકવામાં આવશે અને ત્યારબાદ આપણે એ જે મહારાજ એ આવીને એની આરતી વગેરે કરશે અને આરતી થયા બાદ આપણને આ ઉત્સવ સારી રીતે મનાઈશું અને આવી રીતે આખા વડોદરા શહેરના પ્રજાને છેલ્લા ત્રણ ચાર દિવસ બપોર પછી પણ આ દરબાર હોલની અંદર રાજમેલની અંદર જે બેસતા ગણેશજી છે એમનું દર્શન કરવામાં પણ ખુલ્લું મૂકવામાં આવશે